રાજ્યભરની સ્કૂલોમાં શૈક્ષણિક કાર્યનું આજથી શરૂ થયું છે, ત્યારે રાજકોટ અગ્નિકાંડની દુર્ઘટનામાં 27 લોકોના મોત બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને ફાયર એનઓસી તેમજ બીયુ પરમિશન સહિતના નિયમોને આધારે સ્કૂલો સહિતના એકમો સીલ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સીએનજી કીટ સાથેની સ્કૂલ વાન માટે પણ કડક નિયમો બનાવવામાં આવ્યા છે. આજે સ્કૂલો શરૂ થયાના પ્રથમ દિવસે રાજકોટમાં RTO અને પોલીસ તંત્ર સ્કૂલ વાહનોનું ચેકિંગ હાથ ધરી રહ્યું હતું, ત્યારે ચાર મહાનગરમાં રિયાલિટી ચેક કરવામાં આવી ત્યારે સામે આવ્યું છે કે સ્કૂલ વાનમાં કેપેસિટી કરતાં વધુ અને ગેસની બોટલની ઉપરના ભાગે પણ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા હતા. તો રાજકોટમાં RTO દ્વારા વાહન ચેકિંગની ડ્રાઈવ દરમિયાન એક વાનમાં નિયમોથી વધુ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવતા સ્કૂલ વાન ચાલકોને આકરો દંડ ફટકારવામાં આવ્યો હતો અને જણાવ્યું કે જ્યાં સુધી નિયમોનું પાલન ન થાય ત્યાં સુધી ચેકિંગ કરવામાં આવશે.
નગરી ભાગી જશે. ઓલો બની જાય.
આજે જ્યારે સ્કૂલનું ઓપનિંગ થયું છે 13 તારીખે, એટલે અમે સઘન ચેકિંગ હાથ ધરવા અમે સાહેબની રાહબરી હેઠળ ચેકિંગ હાથ ધર્યું છે. અને એમાં જે નિયમ મુજબ છે કે 12 વર્ષથી ઓછા વર્ષના ઓછા બાળકો હોય તો એને બમણી કેપેસિટીમાં બેસાડી શકાય. એનાથી વધારે હોય તો એના ઉપર અમે બ્રીચ ઓફ પરમિટ, અલગ અલગ ડોક્યુમેન્ટ, વીમો, પીયુસી એની કાર્યવાહી હાથ ધરીએ છીએ. વિદ્યાર્થીઓને કેપેસિટી કરતાં વધારે બેસાડવામાં આવેલા છે. હાલની જે મેમો બને એને અમે કાયદાકીય કાર્યવાહી કરેલ છે. 10,000થી માંડી અલગ અલગ ડોક્યુમેન્ટના અલગ અલગ દંડ હોઈ શકે. માં લગભગ લગભગ 15થી વધારે છોકરાઓ બેસાડેલા છે. આ સ્કૂલ વાહન જ્યાં સુધી એ નિયમોનું પાલન કરતા ન થાય ત્યાં સુધી એનું ચેકિંગ સાહેબની રાહબરી હેઠળ કરવામાં આવશે.
આપણે એવું છે કે આપણે સરકારને, સાહેબશ્રીને, RTOના રજૂઆતે કરેલી અને વાર વાર રજૂઆત કરી છતાં અમે કહેવા માગીએ છીએ કે અમને થોડોક ટાઈમની બાંધછોડ આપે અને થોડોક ટાઈમમાં અમને રેગ્યુલાઇઝ, અમારે ટેક્સી પાર્સિંગ બધીને ઓલરેડી કરવી છે, પણ અત્યારે એકારે બધા ટેક્સી પાર્સિંગ કરવા જાય છે તો અહીંયા સાહેબમાં થોડોક બહુ પ્રોબ્લેમ થાય છે. એના માટે અમુક ટાઈમ આપે. બાકી ઓલરેડી અમારી પાસે બધા વીમો છે, પીયુસી, કાગળિયા, લાયસન્સ છે, બધું છે જ. એવું છે કે સરજી કે સીટ હોય તો સીટમાં તો કમસે કમ 5થી 6 વિદ્યાર્થી જ બેસી શકે, તો બાકડા છે તો એમાં વ્યવસ્થિત અમારે 10-12.